તકનીકી કારણોસર આવી શક્યા ન હતા, જેથી તેમણે ખેદ વ્યક્ત કર્યો. પરંતુ તેમણે વિડીયો કોન્ફરન્સથી એક સભાને સંબોધી અને અંગે કેબિનેટ મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે જેપી નડ્ડા Mehsana આવી ન શકતા તમામની માફી માંગી. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજી વિશે જે ટિપ્પણી કરી હતી તેને લઈને નિવેદન આપતા ઋષિકેશ પટેલે કહ્યું કે રાષ્ટ્રપિતા વિશે આવા શબ્દો ઉચિત નથી.
લોકસભાની ચૂંટણી સંદર્ભે મિટિંગ હતી, પરંતુ ભોપાલ ખાતેથી અત્રે આવતા સમયે એમનું જે પ્લેન હતું કંઈ ટેકનિકલ કારણસર ઉડી ના શક્યું. એના કારણે ઓનલાઈન Mehsana ની જિલ્લાની જનતાને એમને સંદેશો પણ આપ્યો છે, હરિભાઈને જીતાડવાની એમને અપીલ પણ કરી છે. સાથે ભારતીય જનતા પાર્ટી અને મોદી સાહેબે કરેલા 10 વર્ષના કામ અને જે તુલના કરી, સમગ્ર ભારતના મનની અંદર આ વાત પડેલી છે. બે વખતની સરકારો, મોદી સાહેબની સરકારો, મજબૂત સરકારો અને દરેક વખતે ભારતીય જનતા પાર્ટીની વધારે સીટો, એનડીએની વધારે સીટો સાથેની સરકારો બનતી રહી છે. આ વખતે પણ 2024ની ચૂંટણીમાં એનડીએ અને ભારતીય જનતા પાર્ટીની સરકાર ખૂબ વધારે સીટોથી અને કદાચ 1984નો જે રેકોર્ડ કોંગ્રેસનો છે અને લાગણીના વિષયમાં એ રેકોર્ડ હતો, પરંતુ કામના વિષયમાં રેકોર્ડ, વિકાસના વિષયમાં રેકોર્ડ અને આસ્થાના વિષયમાં રેકોર્ડ એ આ વખતે થવાનો છે. એટલે ખરા અર્થમાં લોકશાહી અને ડેવલપમેન્ટ અને સાથે સાથે પ્રજાનું સન્માન, આ ત્રણેયનો વિજય થવાનો છે. સરદાર પટેલ, બાબા સાહેબ આંબેડકર, આ બધા વ્યક્તિત્વ કે જેને દેશને એક કર્યો, જેને બંધારણ અને બંધારણ થકી આ દેશને લોકશાહીમાં અમૂલ્ય પ્રદાન જેમનું છે, એમને કોઈ દિવસ યાદ નહોતા કર્યા, એમનું સન્માન નહોતું કર્યું, પરંતુ ભારતીય જનતા પાર્ટીના મનમાં પડ્યું છે. હવે જે સન્માન જે કરવા પાત્ર લોકોનું સન્માન પણ એ લોકો નહોતા કરી શક્યા, એ સરદાર પટેલને પણ વિસરાવવાનો પ્રયત્ન કર્યો, બાબા સાહેબને કેટલો અન્યાય કર્યો ઇતિહાસ ગવાહ છે. અને અત્યારે રાહુલ ગાંધીની સરખામણી મહાત્મા ગાંધીજીની સાથે સરખામણી કરી અને બંનેના વ્યક્તિત્વ કે જે રાષ્ટ્રપિતા ભારત દેશના કહેવાય, એમના માટે આવા શબ્દો ઉચિત નથી અને એ જ્યાં પણ બોલ્યા હોય, જેટલા વાગે પણ બોલ્યા હોય, મારી દ્રષ્ટિએ યોગ્ય નથી.
ત્રીજા તબક્કામાં 7મી મેના રોજ લોકસભાનું મતદાન થવા જઈ રહ્યું છે. 7 મેના રોજ યોજાનારા લોકસભાના ઇલેક્શનમાં પોતાની